હેલો, બધા કેમ છો? મજામાં ને? તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. અને આજે છે ને મોર્નિંગ થોડીક વહેલી મેં કરી, કારણ કે તમને બધાને હું વહેલી મળી. આજે બહુ મસ્ત માહોલ હતો વરસાદનો, તો મેં કીધું તમારી સાથે પણ માણું થોડોક વરસાદનો માહોલ. અત્યારે વાગી ગયા છે આઠમાં દસ મિનિટની જ વાર છે અને મમ્મી દીવાબત્તી કરે છે, એટલે મમ્મીને ડિસ્ટર્બ ન કરે. અને વરસાદ બહુ વધી ગયો છે ને, તો પાણી ગલેરી ભરાઈ ગઈ. હાઈ લેવલે વરસાદ.
આમ જો,
શેરીમાં બહુ આવી ગઈ. ઓહો, શેરી આખી ભરાઈ ગઈ, ફૂલ ફોર્મ શેરી ભરાઈ ગઈ છે. મને લાગે છે કે આજે ઝાઝો વરસાદ પડી જાહે, જે રીતના પડે છે એ રીતે. શું થયું?
ગટરના ઓલું છે ને મીટર પેટી, પાણી એની અંદર ગરી ગયું.
હમ હમ મીટર પેટી. ભાભી, ગુડ મોર્નિંગ.
Good morning.
આજનો શ્લોક અત્યારે.
વસુદેવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ.
વાહ વાહ ભાભીએ જો સરસ આજે મોર્નિંગમાં જ આપણે શ્લોક સંભળાવી અને શુભ સવાર કરી દીધી છે. તો જાવી આપણે અંદર. અહીંયા જો અહીંયા ટ્યુશન જવાનું છે ને, તો એને બહુ ઊંઘ આવે, કારણ કે કાલે રાત્રે ખબર જ છે કે કાકાના ઘરે જમવા ગયા હતા ને, તો ભાભીની લેટ આવ્યા હતા, આપણે વાત થઈ હતી. તો એ કેટલા વાગે આવ્યા હતા ને એ હું કહી દઉં. પોણા બારે આવી આવ્યા હતા, લગભગ સાડા અગિયાર, પોણા બારે, સાડા અગિયાર આવ્યા હતા ને.
સાડા અગિયાર.
મેં ઘડિયાળમાં નથી જોયું, પણ આવ્યા એ ખબર છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. આજનો સુવિચાર: સમય કોઈનો સગો નથી હોતો, પણ સમય જ્યારે આવે ને ત્યારે બધા સગા થઈ જાય છે.
વાહ મમ્મી, સરસ હો, સમય સાથેની વાત. શું બોલો?
આવીને પછી હોમવર્ક કર્યું.
અહીંયા છે? હા, એટલે તમે ઉપર મોડા આવ્યા ને. હું વિચાર કરું છું, મેં કીધું લગભગ આવ્યા ત્યારે સાડા અગિયાર નહોતા થયા એમ, કારણ કે મોડું વહેલું ઓલું મોડું થયું હોય ને એવું જ લાગ્યું, કારણ કે મેં પોણા અગિયારે તો એન્ડ આપ્યો વ્લોગનો.
અડધી કલાક હોમવર્ક કર્યું. એ સાડા અગિયારમાં આવ્યા, અડધી કલાક હોમવર્ક કર્યું.
હમ હોમવર્ક કર્યું. એમાં શું છે, એ સ્કૂલેથી આવ્યો ત્યારે મમ્મીએ કીધું હોમવર્ક કરી લે, સાંજે લેટ થશે, તો કે હું મોર્નિંગમાં વહેલો જાગીને કરીશ હોમવર્ક. એટલે મમ્મીએ ઘણું કીધું, પણ પછી સાંજે તો કરવું જ પડે, એટલે અત્યારમાં તો ઊંઘ જ આવે ને. મમ્મીએ ફળમાં કેરી, આમ ફળની સિઝનમાં જે હોય ને એ ફળ ભગવાનને અર્પણ કરવાનું.
ફોટો પણ લાલજી મહારાજ.
તો ક્યારની વિચાર કરું કે પ્રિયાંશને મોટા મમ્મી વયા ગયા ગયા કે એ તો મને એમ થયું કે ઉપર ભાઈને છે ને જગાડવા ગયા છે આટો મારવા, ત્યાં તો વળી બે વળી નીચે શેરીમાં નાવા વહી ગયા. આને મોજ પડી ગઈ છે ને મોટા મમ્મી એનું ક્યારનું મમ્મી એમ કહેતો તો વરસાદ આવ્યો, હાલ મમ્મી નાવા.
વરસાદ આવ્યો, મને બોલાવે છે, હાલો હાલો.
હં એને બદલે પોતે જાવું હતું ને ઢાળ મળી ગયો છે, હાલી ગયો.
કેમ પાણી ઉડાડવાનું પીયું? કોની માથે? My my mummy ઉડાડ તો.
તું બે એમ કે તું બે જાય કે તું બેસ તો હું બેહું એમ.
તું બે જા, તું બે જા.
ઠંડુ લાગ્યું હશે ને નીચે બેસતો હે. હે છે તો બેન, નીચે બે એટલે ઠંડુ લાગે એટલે ઊભો થઈ જાય છે ને. ત્યાં છે ને વરસાદની મોજ માણવા ગયો છે, કારણ કે એને બહુ જ કોને ખબર નાનો થયો ને એટલે હું મમ્મીને એમ કહેતી કે મમ્મી આ અમે નવડાવીએ ને એ બધાને ખબર છે કે આઠમા મહિને આવી ગયો તો, પણ એને અમે નવડાવીને તો અમને તાવ આવી જાય. એટલો રડે એટલો રડે ને કે આખો લાલ ચોળ થઈ જાય ને પાણી તો અડવા જ ન દે ને પાણી હમણાં સુધી નહોતું ગમતું. હમજણો થયો ને થોડોક પછીનું પાણી એટલું ગમે છે ને કે હવે તો ટાણે હજુ તો સાંજે અમે મમ્મી આપણે કાકાના ઘરે ગયા ત્યાં નવડાવીને લઈ ગયા હતા. પછી આપણે આવ્યા ને રિટર્ન આમ ઘરે આવ્યા તો હું કે મમ્મી નાઈ નહીં
ના, મેં ત્યારે નવરાયો નહોતો, ખાલી હાથ પગ ધોયા હતા.
ન નવડાય તો કે સાંજે નાવીશ. મેં ના નાવ નથી નાવ ને આવા વરસાદનું તો આમ તો હું વાંધો આવ્યો હોય નહીં નો નવડાવ્યો ઠંડો મેં નોઈને પછી શરદી વધી જાય.
નાયો ને પણ
એક તો ઓલરેડી આવ્યા ત્યારે થોડાક થોડુંક માથું ને એવું ભીનું થાય એટલે ના મમ્મી પણ આવ્યો ને ત્યારે હચોડું નાવાનું પાણી અડવા દેતો ને હવે બહાર જ ન નીકળે, પરાણે બહાર કાઢવો પડે છે પાણીમાં.
હા તો નહોતું ગમતું ને હવે બહાર ન નીકળવું હોય એવું છે. એને હવે શું છે ખબર પડવા માંડી ને એટલે મજા આવે.
જીવન ક્યારે કોને બદલે ને. પેલા ડર લાગતો પાણીથી. અમુક વસ્તુ એવી હોય ને કે જેનાથી આપણે ડરતા ને પણ મને ગમે આવો ડરનો સામનો જ કર્યો કહેવાય ને.
હમ ડર કે આગે જીત હે.
વાહ મમ્મી વાહ. અરે વરસાદ કે મજા મમ્મી તમારે નથી વરસાદની મજા લેવી? જાવ ને
મેં તને કીધું તો ખરું કે મારા ઘરમાં જ વરસાદ છે.
ઘરમાં ભલે ને એક વખત વરસાદની મજા લ્યો તો ખબર પડે, કારણ કે વરસાદમાં નાઈ લેવાય પછી એવું.
અમે જે પલળતા પલળતા કામ કર્યું છે ને એ મજા પાછી તમને ન આવે.
હમ ના અમે લીધેલી છે, બહુ લીધેલી છે.
હે તો પછી એમાં જો અહીંયા અમે રેવા આવ્યા ને આપણે ત્યારે લજામણી ઠેઠ શાકભાજી લેવા જવાનું ને એવું બધું લેવા ગયા હોય ને ઓચિંતાનો વરસાદ આવ્યો હોય એટલે ઠેઠથી ઠેલી હાથમાં હોય શાકની અને એ હાલતું આવવાનું અને એ વરસાદ હોય ધોધમાર, એટલે અમે બહુ મજા લીધી છે.
એમાં દેહમાં જ મમ્મી અમે નાના હતા ને
અને હવે શાળા કરવા ન જવાય મજાના, નકર પછી મજા વધારે.
ક્યાંક લપટી જવાય ને તો પૂરું થઈ જાય મજા કિરકિર.
હા, મજા પાછી છે ને સજામાં બદલી જાય.
સાચી. અમે નાના હતા ને તે ગામડે દેશમાં નળિયાવાળા મકાન, એટલે અમે ઓલ ધાબાવાળા મકાન હોય ને એ ગોતવી દંદુડો.
હા, એટલે ધોધ પડતો હોય ને
પછી શું થાય ખબર, ધોધ નીચે ઊભા થાય પણ પાછા સામે કાશી દિવાલ હોય ને તે એને સામું નજર રાખીને ઊભા રહે, કારણ કે હેઠી નકર આવેલી જાય.
એટલે
સ્કૂલે જાય ને તો મમ્મી એને શીખવાડ્યું હોય જ્યાં દિવાલ, હા કાચા મકાન હોય ને ત્યાં સેજ હાલવાની ઉતાવળ રાખવાની, કારણ કે હું નજરે જોયેલું ઘણી વખત કે દિવાલ પડે.
કાસા મકાન હોય પડે.
ગારાવાળી.
ગારાવાળી હોય એટલે ધબાક નારાયણ પડે, એટલે ક્યારેક નાના હોય એટલે વાગી જાય, ઘણાને એવું થયેલું છે અને ઘણી વખત જોયેલું છે, એટલે એ બધી બહુ મોજ લીધી છે.
એટલે પછી ઓલો મીરા ધોતે જા નાવું ન પડે, ત્યાં મીરા ધોતે નાઈ લ્યો.
અને અમે તો નદીમાંય નાહેલા,
હા, નદી કેવી જાતી કા.
નદી જાતી ને એમાં નાતી. અને અમે જો ઓલી નદી બે હામા હામા કાંઠાની જાય ને, નો નાઈ ન ને અમારે ત્યાં ગોઠણ ગોઠણ સુધી પાણી હોય ને, આકડા ભીરી ભીડી જાય, નકર ત્યાં કાં વૈયા જાય.
અત્યારના છોકરા ન નાય કે હો બીવે. અત્યારના છોકરા એ કરી ન કે સાહસ, કારણ કે એને એટલું આત્મવિશ્વાસ જ ન હોય કે આમે તમે બારા વહી આવશું, એટલે ખાલી રોડ ઉપર છપ છપ કરી શકે.
સાચી વાત છે. અને તઈ તો અમે પથ્થર પકડતા હામ સાયથી જાય આ કાંઠે તો ઓલા કાંઠે પાણી હામાં નદી નદી હામી હોય એટલે જાતું હોય પાણી, ઈ ઈ એમાં અમે રોડ
હા, ધોધમાં જાતું હોય. વેણ ચાલુ વેણમાં જાવું એટલે થોડુંક અઘરું,
રોડ ક્રોસ એમાં કરવી. પછી બહુ
અને એ કર્યા વગર આપણે પાછો છૂટ્યોય ન હોય એટલે એ પછી આવડી જ જાય.
આવડી જ જાય. અને એ તો ઠીક, પણ અમારા ગામમાં પેલા અત્યારે તમે જોયું હોય ને તો પુલ છે, પુલ બનાવ્યો, નહીતર છે ને નહોતો ને તો નદી પાર કરવી ને તો દોરડા ખેંચી ખેંચીને કારખાનાવાળા લાઠી જાય એટલે આવે, એટલે નદીમાં દોરડા ખેંચી ખેંચીને લાવે આ કાંઠે, આ ઓલા કાંઠે તો આ કાંઠે એક જણો હોય ને એ દોરડા બાંધી દે, પછી દોરડું પકડી પકડીને આવે.
હા હા હા, પકડીને આવવાનું. ચાલુ પાણીમાં આમ ન હાલી શકો ને, ખેંચીને લઈ જાય,
હા હા, એક વખત તો મારા પપ્પા જાતા જાતા રહી હોતો ને ગયા તેમ લપસી ગયા ને દોરડું મુકાઈ ગયું, મુકાઈ ગયું ને તે બે ત્રણ ગોથલિયા ખાધા ને ત્યાં એક ભાઈ ફટાફટ જઈને દોરડું ત્યાં પકડી લીધા, કાંઠે જ પોગી ગયા.
પડી ગયા લપસી જાય.
ભગવાનની દયા, એ તો બચાવ વાળો મોટો
હા, એ તો બચાવવા વાળો ઈ જ છે. ખાલી અત્યાર સુધી બોલતા હતા, પણ હવે તો ઘણા બધા દાખલા મળે છે નજર સામે કે ખરેખર તું જ છે કે જે હુવાડે છે ને, પછી વિશ્વાસ નથી કે ઉઠી કે ન ઉઠી, પણ તું ઉઠાડે છે.
ઉઠાડે છે.
એટલે જ તો ઉઠતાની સાથે પહેલો જ ઉપકાર એનો માનવાનો કે ભગવાન તે મને એમ કેમ ઉઠાડ્યો.
એટલે મોજ માણી લેવાની, ભગવાનનો આભાર માનવાનો અને મોજે માણવાની, નકર જીવ સાવધાની રાખે, નકર જીવન આમનું પૂરું થતું રહેશે.
હમ મોજય માનવાની અને સાવધાની રાખવાની.
એટલે ફૂલ એન્જોય કરતું રહેવાનું. એટલે તમે આ Vlog જોવો અને એન્જોય કરો, અને નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી લો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરતા રહો. સરસ સરસ આવા તમને ફેમિલી મળતા રહે.
સવારના સાડા દસ થઈ ગયા છે ને અમે પાછા મિશન ઉપર લાગી ગયા છે ને ધાબે આપણે ટાંકા સાફ કરવાના છે અને બે ટાંકા છે, એમાં રેશમા જો અંદર છે. તમને હા કે છે.
હાય, હેલો, કેમ છો બધા? આમ જો અહીંયા ટાંકા વિસળવા હેલ્પ કરાવવા આવો મારે પ્યારે પ્યારે સબસ્ક્રાઈબરો. ટાંકો ધોવાઈ ગયો પણ આ પાણી નથી ખાલી થતું, કેમ કરશું?
હવે ડે ડોલે ડોલે ઉલેસવું પડશે,
ડોલે ડોલે ને નળ બધા ચાલુ કરી દો એટલે ફટાફટ ખાલી થઈ જાય. ટાંકો તો ઓલરેડી ધોવાઈ ગયો છે,
પણ એમ નહીં, આ બધો કદડો છે એ બધું નળના ઓલામાં ન હલવાય જાય તો નળ બધા ન ઓલા થઈ જાય.
હલવાઈ જાય. પણ હમણાં ધીમે ધીમે ખાલી થાય અને આપણે ધીમે ધીમે ઉલેચી નાખવી.
હા,
એટલે આપણે આ છેલ્લું મિશન છે એટલે પૂરું, કારણ કે નીચે ભો ટાંકો સાફ થઈ ગયો, ભો ટાંકો વિસરાઈ ગયો ને ઉપરના બે ટાંકા વિસરાઈ જાય પછી કઈ કાંઈ નથી ને આપણે વિસરા હજી ટાંકા હાંધવાના છે, તૂટી ગયો છે ટાંકો.
એટલે ટાંગ પછી કાંઈ નથી, પછી આપણે વિસળવાનું છે. ટાંકો તૂટી ગયો છે, આપણે બે ટાંકા હાન સાફ કરવાના છે.
પોણા છ વાગી ગયા ને પ્રિયાંશ ક્યાં જવું છે?
નીચે આવું હો, તું જા, હું આવું છું નીચે. પ્રિયાંશને નીચે જવાનો ટાઈમ થઈ ગયો છે, પણ ભાભી આજ કઈ નીચે નહીં લઈ જાય રમવા, કારણ કે એને તો બાર વળી ડિનર લેવા જવાનું
હું આજે હું ને કાલે હું નીચે ન લઈ જાઉં,
કે હું નીચે ન લઈ જાઉં. તો તમારે આજે
મને એ પસંદ જ નહીં નીચે છોકરું રમવા જાય.
કા નીચે જાય જરૂરી છે, એક્ટિવિટી રે છોકરાને. મમ્મી શું કેવું તમારે, છોકરું નીચે જાય સારું કે નહીં સારું?
હા, એટલામાં એટલામાં રમે.
એ સારું,
અને એ છોકરું તો મેદાન તો જોઈ, ચોરા ગયા, મેદાન ગયા, પાદર ગયા, ફળિયા ગયા, તો હવે પછી રોડ તો રહ્યો બાકી એટલો.
એક્ટિવિટી રે તો એટલું તો બહાર નીકળવું જોઈએ. હા, તો એ ઘરે ને ઘરે રહે ને કરતાં બહાર જાય એ સારું કે નહીં સારું? સારું, ઓકે. તો ભાઈ ને ભાભી ની તો આજે જો ભાઈ એટલે વહેલા વી આવ્યા છે, કારણ કે નહીં ડિનર લેવા જવાનું છે.
એટલે કારણ કે નહીં એટલે
તમે ના પાડો કે નહીં નહીં બોલતી એમ, કારણ કે
ઠેક. હા, આ વખતે મને ઓલું થઈ ગયું, મેં કીધું આ કેમ નહીં કે છે.
આ વખતે તમને થઈ ગયું ને, કારણ કે હું જ્યારે એમ બોલું ને કારણ કે એટલે જ એને આવ્યો લાઈન, પણ એમાં તો બોલવું પડે ને, એટલે હું ખાલી કહેતી હતી કારણ કે એમ.
કેમ કે
હું કઉ છું કે એમ એમ કે છે.
હા હાલ
એમ કે ગમે એક શબ્દ તો આવે તાર, કેમ એમ કે એમ કે આવે એમ એમ એને કારણ કે આવે.
હા,
મારે કહેતા આવતું
એમ કે કારણ કે મમ્મીને આજે કાલે જ રાહુલ કહેતા હતા કે મમ્મી વારે વારે આ શબ્દ બોલે તું કહેજે એને જરા, ખ્યાલ નથી મને.
કયો
સાંજે કહેતા હતા, આજે સાંજે કાલ રાત્રે જ વાત થઈ હતી.
બોલવા માંડે
લે
જીભમાં ચાંદા પડ્યા છે.
ચોખ્ખું બોલે.
એટલે ચોખ્ખું નીકળે જો, ઈ ફાયદો રે, જાઓ ઓઠે ઉપર રે,
આપણી દેશી ભાષા બોલ તમ તારે.
દેશી જ બોલાય.
હા બસ દેશી બોલ તમ તારે. કાલે જ કેતા તા નહીં એવું નહીં કે
કાલે કહેતા હતા ઈ એક જ ન થયું, પણ
નહીં, એ ટોન જ અલગ હતો.
ઈ તો સારું ને અમુક નું સ્પષ્ટ બોલવું, ચોખ્ખું બોલ,
સ્પષ્ટ બોલવું નહીં, પણ આપણી દેશી ભાષા બોલવી ને ત્યાં સુધી મજા ન આવે તમ તારે.
દેશી ભાષા જ કહેવાય, પણ થોડુંક આમ સ્પષ્ટ બોલવું ઈ સારું કહેવાય,
સ્પષ્ટ બોલવું એ વાત સાચી છે, પણ ક્યાંક એવા લોકેશન ઉપર ગયા હોય ને ત્યારે બોલાય એમ.
ચોખ્ખું બોલવું ઈ સારું. અચ્છા, તો તમે સાંજે કઈ જગ્યાએ જવાના ડિનરમાં? તો અત્યારે હું કેમ ગાંઠિયા ખાવ છો?
ગાંઠિયા ન ખાવા,
હું મારા ભાઈને જ પૂછી લઉં, ભાઈ સાંજે ક્યાં જવાનું?
મને નથી ખબર.
કોક પાર્ટી દેતું હોય તો આપણે શું જાણી છે, જ્યાં લઈ જાય ત્યાં વયું જવાનું.
હા, એ તો ત્યાં વહી જવાનું.
હાલ તું
તું ગાંઠિયા ન ખાતી.
કેમ
ગાંઠિયા થોડા ખવાય.
તો
બહાર જવાનું તો ગાંઠિયા થોડા ખવાય.
દબાવીને બહાર ન ખવાય, ઘરના ગાંઠિયા જ ખવાય ને, કેમ પ્યોર ઘરના તેલમાં બનેલા ગાંઠિયા ઓછું ખવાય એ આપણે એટલું જ હોય, ઓછું જ તે.
ગાંઠિયા ખાઈને જવાય, ત્યાં જઈને ઓછું ખવાય.
અહીંયા જ બપોરે શું કર્યું તું?
બસ વહી ગઈ હતી આજ.
પાછો બધાને કેવું ઉલ્લુ રમાડે.
એ કે હું ટોયલેટમાં બેઠો, બોલ રમવા વયો ગયો બીજી શેરીમાં કે હું ટોયલેટમાં બેઠો હતો અને બસ વહી ગઈ.
બસ વળી ગઈ ને બધા તો આખી શેરી છે, સ્કૂલે મૂકવા જવો પડ્યો અને વળી પાછો કેવું બધાને રમાડ્યા હો.
પછી પાછળ દાદુને મૂકવા જવો પડ્યો.
હું તો ઉપરથી જોતી હતી કોલી શેરીમાં દોટ મૂકીને જાય છે. હયો કેમ એમ થયું? કોની સાથે રમતો?
હે ઈ બધા હારે રમતો હતો.
એ બધા હારે.
આવું કોઈ દિવસ બન્યું નથી, પણ હવે સ્કૂલ છૂટી ગઈ. હું તો ટાંકો ઉપર વિસરતી વિસરતી ધાબે જોયું ને તો પાછો દોડી જાતો હતો અને બધાને કહે છે કે હું તો ટોયલેટમાં હતો, કે હું કોઈ આ રમતો નતો. નહીં તો દાદુ ખીજાય. પછી પપ્પાને છેક સ્કૂલે મૂકવા જવો પડ્યો. આજે બસ છૂટી ગઈ ને તો હોતા હે. મને હજી હસવું આવે. કેવું પાછું ખોટું સ્પષ્ટથી બોલ્યું. હા, એમાં હું બીક કેટલી છોકરા
આપણે ખીજાઈએ ને
એટલે ને ખીજાય એટલે જ બીક હોય ને, નકર તો થોડું ખોટું બોલે. એ હોવું જોઈએ. જો હું વાગ્યું
ક્યાં નથી.
મસ્ત.
તો આજે તો તમારે તો હમણાં કાલે પાઉંભાજી, આજે બાર
મન મજા ન આવે પણ હવે જવું પડે એમ છે કે રોજ ને રોજ, હા રોજ ને રોજ પછી એવું બહારનું ખાવ.
બાર આમ ઉપરા ન ગમે. એકાદ એકાદ દિવસ કહેવાય નહીં, ગમે ખમી જાય. હે ભાઈ, તમારા ફ્રેન્ડને કહેવાય નહીં એકાદ દિવસ રોટલી શાક ખાધ એટલે પછી વતે દી વધારે ભાવે.
એમ ન હોય ને.
એ લઈ જતા હોય ત્યારે જ જવું પડે.
લઈ જતા ના થોડી પડે તો છે ને.
એન ફ્રેન્ડ નામના મેરેજ હતા તો એ પાર્ટી આપે છે, બહાર જમવા લઈ જશે.
ના હા, હમણાં વચ્ચે બે દિવસ ગયા હતા એમ તે.
હમ એટલે જમવા આપે, બહાર લઈ જાય છે તો પછી જવાનું છે ડિનર પાર્ટી.
આ સારું, લગ્નમાં બોલાવે, પછી બાર બાર ડિનર માટે બોલાવે, પછી બોલાવવાનું ચાલુ થાય. આ આપણે તો ફાયદો ફાયદો, લગ્ન થાય ખર્ચો વધી જાય.
ખર્ચો તો વધુ
લગ્ન જ ન કરે
તો કોઈ રેસ
ન કરે તો ભાઈ આ લગ્ન કરીને તો ખર્ચો વધી જાય બિચાર,
તો પછી
હા, એ તો વધી જ જાય ને.
તે ન કરાય
તો કાંઈ નહીં, નહીં કરવાનું.
કે નહીં કરવાનું.
તોય બધા કરે છે.
ભાઈ તો એટલા સ્પષ્ટથી ના પાડી દેશે ને, જાણે એને પરાણે ન કર્યા હોય એમ. ભાઈ તમે પરાણે કર્યા
મેં થોડા પરાણે કર્યા હોય.
એમ ના બોલો
હું અત્યારે મૂવી જોવામાં વ્યસ્ત છું.
એટલે. મમ્મી દીવાબત્તી કરી લીધા, સાડા સાત વાગી ગયા.
શુભમ કરો તો કલ્યાણમ, આરોગ્યમ ધન સંપદા, કરી જ લેવાનું હોય ને.
હા બરોબર છે. શું મમ્મી એનું મિનિંગ?
શ્લોક આપણે દીવો કરીએ ત્યારે બોલવાનો, દીવાનો શ્લોક છે.
હા અચ્છા, દીવાનો શ્લોક છે. મમ્મીને બધા શ્લોક આવડે દીવાના. અને આપણે સાંજનો પ્રોગ્રામ છે ઢોકળાનો, એટલે અહીંયા ઢોકળાની તૈયારી છે. મકાઈ, મેથી, ખીરું, ખીરા વગરના ઢોકળા.
હીરા વગરના ઢોકળા.
અને ભાભીની જોવો તૈયાર થઈ ગયા છે. ભાભીની તૈયાર થઈ ગયા ડિનર માટે. કઈ જગ્યાએ જવાના હવે?
Bardoli
Bardoli. Pizza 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 the pizza Riza the pizza pizza.
રીઝા તો
એમાં એવું છે, એકમાં કાકાજી સસાન છોકરીનું નામ છે રીઝા, એટલે અમે બધા એમ બોલીએ કે રીઝા the pizza. Reshu ખાય શેશુ, ચેતુ કરે ડાન્સ, એટલે હમ આમ મજા આવે એમ.
એ બધા નામ પાડ્યા
તમારું જ કાંઈ ન કહેવાય, તમે વડીલ કહેવાય.
છે. હા, વાહે કહી દેવાય અળુક દે
હળુક તારા નહીં કાંઈ ન કહેવાય.
મનસ્વી કેટલું મશીનની જેવું લગતી હતી.
લે મમ્મી આમ નાના હતા ને ત્યારે મારા કપલના નામ હોય જો મમ્મી, લે એમને એમ ગઢિયા કહેતા, અમે નહીં.
ત્યારે બધાને બહુ નામ પાડતા.
એટલે એવું બધા બોલતા કે વ્હાઈટ કામ જીરું જોસના જીરું એમ એવા બધા નામ પાડતા. એટલે આ ગઢિયા પાસે શીખાય એમ. અમે ન પાડતા એવું, અમને તો આવડે ને, અમારે પાસે થોડું એવું.
મસ્કરી કરે એમ.
હા, મસ્કરી કરે,
પણ એવું હોય મસ્કરી હવે અત્યારના સમયમાં કોઈથી સહન નથી થતી.
સાચી વાત છે. આમાં મોટા પપ્પાનો ને એનો ને બધાનું, બાનું ને દાદાનું બધાનું એવી રીતના હતું. બેનો શીખો ને કમળા ને ભીખો ને એવું બધું બધા બોલતા, એટલે નાની હતી ને તો હજુ યાદ છે. ગરવા ને ડમરું શંભુ ને ગૌરી ને એવું કાંઈક બધા બોલે એટલે યાદ ન હોય પણ મજા આવે, થોડુંક થોડુંક યાદ હોય.
મેં મશીનની જેમ ફટફટાટ બનાવી દીધી હતી.
હું
આને પૂછી જાઉં કેમ લાગતી હતી.
કેમ બહાર જવાનું હતું એટલે?
ના.
તો તો તું સામો જ જો મારી. અને આ ડાગલાને કેમ દરરોજ ત્યાં બેહાડશો?
તૂટી ગઈ.
હમ તો તાર જાવું જ બહાર એટલે તું રેડી થઈ ગઈ એમ? મનુ હું હું ખાવા જવાની છે?
મને જ ખબર.
પીઝા તો બીઝા.
ચા ચા આ
તુંય જવાનો? ક્યાં?
સા ઈ તો સા ખાવા.
ટાટા ટા ટા
ત્યાં ક્યાં બોલ તો ઢોસા સા ઈ હરખાઈ ગયો છે, ઠેકડે સડ્યો છે.
બહુ પણ કા આપણા છોકરાઓને બહુ બહાર જવામાં આમ મોજ ચડી જાય. બધાના છોકરાને એવું થતું હશે.
બધા છોકરા કોમેન્ટ કરજો.
કોના છોકરા આવું આવું કરે છે? કોણ કરજો કમેન્ટ.
અને મમ્મી તમે ઓલું કાલે કોમેન્ટનો જવાબ એમ આપ્યો, પોણો એટલે પંચોતેર વર્ષ. હા હાલો આવી જાઉં છું.
હા, પોણે એટલે પંચોતેર.
તમે comment Right right એટલે તમે મમ્મીના કોમેન્ટનો જવાબ સરસ અને સાચો આપ્યો તો પંચોતેર એટલે પોણું.
Right right.
તો આપણા ઢોકળા બનીને રેડી થઈ ગયા છે, એકદમ સોફ્ટ સોફ્ટ. તું ખાવાનો છો ઢોકળા?
ઈ વાટે
એને બહાર જવાનું તોય તે ઢોકળા તો ફેવરિટ ને એટલે ઢોકળા ખાવાના જ.
હજી અહીંયા પોકતા બેન કલાક થશે.
હે
હજી અહીંયા પોકતા કલાક થાય.
હા ઈ છે. હા કલાક તો થશે. જો અહીંયા છે ને અગ્નિદેવને જમાડી દેવા માટે મૂકી દીધું છે અને હવે અહીંયા જો મસ્ત સોફ્ટ સોફ્ટ ઢોકળા ઉઠલવા માંડ્યા. ટેસ્ટ કરશે ભાભી કે તમારે નથી કર?
ગેટી ગેટી ઉમા ગેટી ગેટી.
હા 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 જો અહીંયા ખાવા હોતન મંડા છે ઢોકળા. પીયું ભાઈવા ઢોકળા ભાવે છે ઢોકળા? આ ભાઈવું મમ નો ભાઈવું
બહુ માં ભાઈ કેમ યમી યમી કેતા.
યમી ખબર નથી પડતી હજી ભાવ્યું કે ન ભાવ્યું, એમાં ખાઈ લેવાનું ખબર બધી પડે છે.
કાંઈ બધી ખબર પડે છે. રસ આપી મોઢામાં એટલે એમ કે યમી યમી.
અને છે શીર ઓલી હોય તો કેવી તરત આ પાછી આપી દઈશ. તો હવે કાલે મળીશું નવા Vlog સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય કૃષ્ણ, જય દ્વારકાધીશ.